હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Baroda Medical કોલેજના પંચોતેર વર્ષ પૂર્ણ થવાના અવસર પર પ્લેટિનિયમ જ્યુબલી સેલિબ્રેશનની ઉજવણી બાબતે આજરોજ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જે અંગેની માહિતી આપવા બરોડા મેડિકલ કોલેજના એલ્યુમિનાઈ એસોસિએશનના પ્રમુખ અને એચસીજી ગ્રુપ ઓફ હોસ્પિટલના રિજનલ ડિરેક્ટર ડોક્ટર ભરત ગઢવીએ જણાવ્યું કે Vadodara ના દીર્ઘદ્રષ્ટા અને પ્રજાવત્સલ રાજવી શ્રીમદ મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ શિક્ષણને પ્રાધાન્ય આપતા અને તેમના આ જ સ્વપ્નને પૂર્ણ કરવા સ્વર્ગસ્થ મહારાજા પ્રતાપસિંહ ગાયકવાડ દ્વારા તે સમયે બરોડા મેડિકલ કોલેજનો પાયો નાખવામાં આવ્યો અને કોલેજ કાર્યાન્વિત કરવામાં આવી. ત્યારથી Vadodara તેમજ મધ્ય Gujarat માં અગ્રણી સ્થાન ધરાવતી અને ઐતિહાસિક સંસ્થાઓ પોતાની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા છે. પંચોતેર વર્ષના ગૌરવપૂર્ણ ઇતિહાસમાં જે વિશ્વને લગભગ દસ હજાર જેટલા તબીબો આપ્યા છે, જે પૈકી પંચોતેરસો તબીબો દેશમાં, બાવીસો યુએસ અને સાતસો જેટલા તબીબો અન્ય દેશોમાં મળી કુલ ત્રીસ જેટલા દેશોમાં પોતાની સેવાઓ આપી રહ્યા છે. ત્યારે આ અંગે વિશેષ માહિતી આપવા માટે આજરોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું.
ઇવેન્ટ શું છે અને કઈ રીતે આ ઇવેન્ટમાં મહાનુભાવો કઈ રીતે ઇન્ટરેક્ટ હાલના વિદ્યાર્થીઓને?
ઓગણીસો ઓગણપચાસમાં શરૂ થયેલી બરોડા મેડિકલ કોલેજ બે હજાર ચોવીસમાં પંચોતેર વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. પંચોતેર વર્ષની પૂર્ણાહુતિ પ્રસંગે આ એક એલુમનાઈ ગેધરિંગનું આયોજન છે. બીએમસી સેવન્ટી ફાઇવ જેનું અમે નામ આપ્યું છે. મેડિકલ કોલેજ બરોડામાં ભણીને દેશમાં અને વિદેશમાં પોતાના વિષયોમાં ખૂબ જ પ્રખ્યાતિ, નામના મેળવનાર એવા ઘણા તબીબો અત્રે પધારશે. આ ઉપરાંત દેશના પણ વિવિધ વિવિધ ભાગોમાં જેમણે મેડિકલ કોલેજમાંથી ભણ્યા પછી પોતાના વિષયમાં ખૂબ જ સારું એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે, એવા તબીબો અત્રે આવશે. હાલ મેડિકલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને આ બધા મહાનુભાવોના જ્ઞાનનો આસ્વાદ મેળવવાનો આ એક સુવર્ણ અવસર છે. બધા જ આવનાર મહાનુભાવો કોઈને કોઈ વિષય પર પોતાનું વ્યાખ્યાન આપવાના છે. સમગ્ર અઢી દિવસના સમય દરમિયાન વિષય ઉપરાંત art, culture, community service, networking અને પોતાની જૂની મેડિકલ કોલેજો સાથે સંકળાયેલી યાદો વાગોળવા જેવા અનેક પ્રસંગો બનવાના છે. અમે આ આયોજન અંગે ખૂબ જ ઉત્સાહિત છીએ અને આપ Media મિત્રોનો આ પ્રસંગે આભાર.
મારી આખી ટીમ કયા કયા કાર્યક્રમો?
રિસર્ચ અને શૈક્ષણિક પ્રવૃત્તિ સિવાય પણ આ બધા કાર્યક્રમો.
અત્રેના મેડિકલ કોલેજ બરોડા બરોડાના પંચોતેર વર્ષ પૂર્ણ થઈ થઈ રહ્યા છે. એના ઉપલક્ષમાં પ્લેટિનમ જુબલી સેલિબ્રેશનના સેલિબ્રેશન અંતર્ગત રંગોળી કોમ્પિટિશન, ન્યૂ ટીચિંગ બ્લોકમાં રંગોળી કોમ્પિટિશન એ યોજવાનું છે. એની સાથે ગરબાનું, અતુલ પુરોહિતના ગરબાનું આયોજન છે, જે પોલો ક્લબમાં છે. એ પાંચમી તારીખે ફ્રાઈડે છે અને છઠ્ઠી તારીખે સુદેશ ભોસલે નાઇટ છે, કલ્ચરલ ઇવનિંગ છે. એમાં અમારા અત્રેના જ જે ભણીને ગયેલા અમારા સિનિયર અને નિષ્ણાત તબીબો, બધા દેશ વિદેશના બધા સ્થાયી થયેલા સો જેટલા અને અમેરિકાથી બસો અઢીસો જેટલા તબીબો ત્યાં આવવાના છે. અને બહુ અમને બહુ ઉત્તેજના છે, આનંદની લાગણી અનુભવ કરી રહ્યા છે.
ડૉક્ટર ભરત ગઢવી, હું બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઈ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને એચસીજી ગ્રુપ ઓફ હોસ્પિટલ્સનો રિજનલ ડાયરેક્ટર છું. બરોડા મેડિકલ કોલેજના પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એ ઉપલક્ષમાં બીએમસી એટ સેવન્ટી ફાઇવનું અમે આયોજન કરી રહ્યા છીએ અને આ દ્વારા ઘણા બધા પ્રોગ્રામ્સ થઈ રહ્યા છે, પણ અમારો મુખ્ય ધ્યેય આ ઇવેન્ટ પછી જે એરિયાઝમાં હજુ પણ બરોડા મેડિકલ કોલેજની એક્સપર્ટીઝ નથી, જે હજુ પણ લેકિંગ છે, જે ઓવરઓલ દેશ વિદેશમાં હવે એની જરૂર ખૂબ જરૂર છે, જેવા કે રિસર્ચ, તો એને કેવી રીતે સ્ટ્રેન્થન કરી શકીએ એના તરફ અમે પૂરું ભાર આપવાના છીએ અને એના માટે જે ફંડિંગ જરૂર પડે એ પણ એલ્યુમનાઈ એસોસિએશન તરફથી અમે પૂરા પ્રયત્ન કરી અને એનું એ ભંડોળ ઊભું કરશું. એ ઉપરાંત મેડિકલ સ્ટુડન્ટ્સ જેમને ફાઇનાન્શિયલ એસિસ્ટન્સની જરૂર હોય, જે નીડી સ્ટુડન્ટ્સ હોય, ઓફકોર્સ ગવર્મેન્ટની મેડિકલ કોલેજ છે એટલે ફીસ ઘણી ઓછી હોય છે, પણ તો પણ ઘણા બધા નીડી સ્ટુડન્ટ્સ છે કે જેમને ડે ટુ ડે કોસ્ટિંગ, જે મંથલી એક્સપેન્સીસ છે એ પણ પૂરા નથી પાડી શકતા હોતા, એ માટે પણ જે ફાઇનાન્શિયલ એસિસ્ટન્સની જરૂર છે એ અમે એનું માળખું રચ્યું છે અને એ પણ અમે કરવાના છે. એ ઉપરાંત સ્ટુડન્ટ્સને જે લોકો મેન્ટલ સ્ટ્રેસમાં પસાર થતા હોય તેમને કાઉન્સેલિંગ દ્વારા કઈ રીતના એ સ્ટ્રેસ દૂર કરી શકે. મેડિકલ એજ્યુકેશન ખૂબ જ સ્ટ્રેસવાળું હોય છે અને જાણતા જ હોય છો, ઘણા વારંવાર કંઈ ને કંઈ કોઈ બ્રેકડાઉન થતા હોય છે અને ઘણા બધા અઘટિત બનાવો પણ થતા હોય છે, તો એ નિવારવા માટેના જે પ્રયત્નો કરવા જોઈએ એ પણ બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઈ એસોસિએશન કરશે.